ઉપલેટાના આહીર સમાજના વિદ્યાર્થીને જૂનાગઢની આલ્ફા હોસ્ટેલમાં ઢોર માર મારતા ઉપલેટા આહીર સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી સ્કૂલ અને હોસ્ટેલની માન્યતા રદ કરવા રજૂઆત કરાઈ. રાજકોટ જિલ્લામાં ઉપલેટામાં રહેતા અને ખેતી કામ કરતા આહીર વિમલભાઈ ચોચાના પુત્ર જય વિમલભાઈ ચોચાને તારીખ 27/07/2025ના રોજ જૂનાગઢની આલ્ફા સ્કૂલમાં અન્ય વિદ્યાર્થીઓ દ્વારા સ્કૂલને હોસ્ટેલમાં જ ઢોર મારવામાં આવ્યો હતો અને ત્યાં તેમના મોબાઈલ દ્વારા તેનો વીડિયો રેકોર્ડ કરવામાં આવ્યો હતો, જે વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો. આ વીડિયો મારફતે ઉપલેટામાં રહેતા તેમના પિતા વિમલભાઈને છેક તારીખ 01/09/2025ના રોજ જાણ થઈ હતી, ત્યાં સુધી સ્કૂલના સંચાલકો તે તેમના પિતાને જાણ ન કરતા તેઓ તાત્કાલિક પોતાના પુત્ર પાસે જૂનાગઢની મોતીબાગ પાસે આવેલ આલ્ફા હોસ્ટેલ ખાતે પહોંચી સમગ્ર હકીકતને જાણ મેળવી હતી, જ્યાં સંચાલકોને મળતા જતા સ્કૂલના સંચાલકો ગેરહાજર હોવાથી પરત ઉપલેટા આવી સમગ્ર હકીકતને જાણ તેમના સમાજને કરાતા આજે ઉપલેટા આહીર સમાજના આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી સ્કૂલના વિરોધમાં આકરા પ્રહારો કરી જોઈ રહ્યા હતા. સમગ્ર આહીર સમાજના એકત્રિત થઈ સ્કૂલ અને સ્કૂલોના સંચાલકો તેમજ વિદ્યાર્થીને માર મારનાર ઉપર વ્યક્તિ ઉપર કડક પગલાં લેવા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપી સ્કૂલ અને હોસ્ટેલની માન્યતા રદ કરવા રજૂઆત કરી હતી.
મારું નામ મેહુલ કરશનભાઈ ચંદ્રવાડિયા, ઉપલેટા. આજરોજ તારીખ 6ના રોજ ઉપલેટા મામલતદાર ખાતે આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા હતા. જે જુનાગઢનો આલ્ફા હોસ્ટેલનો બનાવ છે, એ હોસ્ટેલનો બનાવ 27 તારીખના છઠ્ઠા મહિનામાં બનાવ, સાતમા મહિનામાં બનાવ બન્યો હતો. પણ જે તે સમયે સંચાલકો દ્વારા એ બનાવની કોઈ વિગત દીકરાના મા બાપને કોઈને દેવામાં ના આવી. માર મારનારના જે લોકો હતા એને હામ હામાં બેહાડી અને વાતચીત એને કરીને છોકરાને દબાવીને વાત ત્યાંથી હગે વગે કરવામાં આવી. પણ જ્યારે એક મહિના બાદ છોકરાના બાપાને જ્યારે વીડિયો સામે આવ્યો કે મારા દીકરાનો આ વીડિયો આવ્યો છે, તો સંચાલકને મળવા માટે જુનાગઢ ગયા, તો સંચાલક દ્વારા કોઈ જવાબ ન આપવામાં આવ્યો અને જે તે સમયે સંચાલક જે કોઈ હતા એણે ફોન બંધ કરી દીધા અને જવાબ દેવા માટે કોઈ સામે વ્યક્તિ જ નહોતા. ત્યારે પોલીસ સ્ટેશનમાં આના માટે ફરિયાદ કરવા ગયા ત્યારે અરજી લેવામાં આવી અને જે નાબાલિકો લોકો છે એના વિરુદ્ધમાં જે કંઈ કાર્યવાહી એને કરવાની થતી હતી એ કરી છે. પણ અમારું એના માટે એક બહુ ગંભીર વલણ એ છે કે જો કોઈ પણ દીકરો, આજે આહિર સમાજનો દીકરો છે, પણ બીજા સમાજનો પણ કોઈ પણનો દીકરો હોત અને આવો બનાવ બન્યો હોત તો આના જવાબદાર કોણ? સંચાલક જ હોય. કારણ કે સંચાલકને આપણે આપણા મા બાપ જે સોંપતા હોય દીકરાને, ત્યારે એને પૂરી જવાબદારીથી સોંપતા હોય છે કે ભાઈ, તમારો દીકરો સમજીને અહીંયા રાખજો, કારણ કે જે છોકરો છે એ નાની ઉંમરનો હોય અને એની બધી જવાબદારી સંચાલકની જ હોય છે. પણ આટલો બનાવ બની ગયો પણ સંચાલક ક્યારેય કોઈ આમાં પોઝિટિવ વલણ અપનાવ્યું જ નહીં. તો અમારું એટલું જ વિચારવાનું છે કે આ છોકરા કદાચ જે કાંઈ રીતે એની નાનપણમાં કે જે કાંઈ કર્યું એ ભૂલ હશે, પણ સંચાલક બહુ મોટા મોટા જવાબદાર હોય, એના વિરુદ્ધમાં મોટી કાર્યવાહી અને કાયદાકીય કાર્યવાહી અમારે કરવા માટેનું એક આવેદન આપવામાં આવ્યું છે. તો આ આવેદનને ગંભીરતાથી લેવામાં આવે, જેથી કરીને આહિર સમાજને અને અન્ય સમાજને એક શિક્ષણ વિભાગ અને પોલીસ વિભાગ ઉપર પૂરો ભરોસો કાયમ રહે કે આવા કોઈ બનાવ ભવિષ્યમાં ના બને એવી એક ખાતરી સરકાર અમને આપે અને સમાજને એક નવો દાખલો આપે કે શિક્ષણ વિભાગ આની કાર્યવાહી કરી અને આની હોસ્ટેલની અને સ્કૂલની મંજૂરી રદ કરે એવી અમારી એક માંગણી છે.
જુનાગઢ આલ્ફા સ્કૂલની અંદર 27 જુલાઈના રોજ બાળકોએ મંડળી રચી એક બાળક ઉપર, જે ઉપલેટાનું બાળક હતું વિદ્યાર્થી, એ હોસ્ટેલમાં આલ્ફા સ્કૂલમાં ભણતું હતું ને હોસ્ટેલ પણ આલ્ફા સ્કૂલની છે, એના દ્વારા જે મંડળી રચી અને છોકરાઓએ જે માર માર્યો છે એનો વીડિયો વાયરલ થતાં 45 દિવસ પછી આ ઘટના એ વિદ્યાર્થીના વાલી સામે આવી છે. સમગ્ર સોશિયલ મીડિયા દ્વારા લોકોને આની જાણ થઈ ત્યારે આની ગંભીરતા લઈ આ જે આલ્ફા સ્કૂલના સંચાલકો દ્વારા આ ઘટનાને ક્યાંક ને ક્યાંક દબાવી દેવામાં આવી છે અથવા તો આને ગંભીરતાથી લેવામાં નથી આવી, જેથી કરી આ સંચાલકોને અને એની સામે જે પણ કાર્યવાહી થવી જોઈએ અને એમના કડકમાં કડક પગલાં લેવાય અને આવી ગંભીર ભૂલ ક્યારે પણ ગુજરાતમાં ક્ષમ્ય નથી ને ગંભીર ભૂલ પણ ન થાય. અને આખા વિદ્યાર્થી આલમની અંદર આ ઘટનાથી વાલીઓમાં પણ એક રોષની લાગણી પસરી છે. ત્યારે સરકાર પાસે અને વહીવટીતંત્ર જે પણ ગૃહ વિભાગ હોય કે જે પણ લાગુ પડતું હોય એ તમામને અમારી આજે આવેદનપત્ર આપી ઉપલેટા સમસ્ત દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે મામલતદાર સાહેબની. ના અમારી આ રજૂઆત છે કે આમાં કડકમાં કડક કાર્યવાહી થાય અને એ લોકોના કાયદાનું ભાન થાય, એટલી જ અમારી વિનંતી.